એટલે આ મગનજી,
હા બોલો જીવાજી.
મારા બેટા આપણે ગરીબ રહી ગયા.
હા
આ તહેવારનો દાડો આવ્યો, ધૂળેટીનો, હોળીનો તહેવાર બાર મહિને આવે.
હા હા, એમાંય પાછા પૈસા લાવવા કોઈ પૈસા નથી.
પૈસા એમ એને મજૂરી કોઈ લીધા ને.
હા
હા, ઓલે અમીર મારા વાસી થાર ગાડી લઈને નીકળ્યા.
હા,
આપણે ભગવાન ગરીબ કોઈ ને આપણા છોકરા સવારે મોટા થાય.
આમાં સુખી છો.
આપણે એમ રમશે કે આપણે ભેળો ભગવાન છે કે અને અમીર તો ત્યાંથી લાવે ને ત્યાં ઘાટે કોઈને પતો.
હા હા, અમે એને કોઈ ઘરે રહેતું નથી કોઈ.
એટલે આ એમને મેં ખાઈ ખાઈને પેટ આ ભરે, પાડા જેવા લાખલા જેવા થઈ થઈને ભરે.
પાડા જેવા થઈ જાય, પાડા જેવા.
અને આપણે તો એસીથી રોટલો ખાવો, આરામથી સુઈ રહેવાનું.
એટલે કોણ? હા, આરામ કરવી.
હા ને હા ને ઓલા સુખિયાવાળાને તો રાતે ઊંઘે ના આવે.
હા હા,
હા, એમ જ જીવરાય. એટલે છોકરો બેટો તમારે શું હવે આ તમારે
તો લ્યા દૂર થઈ ગયા છો આખા દાડો.
કલર લાવવાના.
કલર લાભો?
અલ્યા
હા, પૈસા નથી બંડીને બોર.
દિવાળી તમારા પાસે પૈસા પડ્યા છે?
મારે બેટા મારા કને પૈસા નથી.
મારે એના પાકેટ પડ્યું ઘરે ભૂલી ગયો મોટો.
તો એમ કરો,
હા,
અમેરિકન દાતા વખતે પૈસા આલે તો.
એવું છે એમ.
હા, આ ગરીબોની ખબર પડશે અમીર ગરીબને કેટલા થાય અમીર.
આ બે આ બે રાતા ના એમ તો તમે તાર રમો લ્યા.
અમે તમારું લઈને આવો બેટા, કોક તમારે કલર બીજું લાવો ને તમે તારે આજ નવો દાડો આનંદથી ઉમંગ કરો, જબર મજા લો.
અમે રાતા હોય તમે રમો.
તો રાશા અમેરિકન કોઈ દાડે મોજ એટલી, પણ આ શું કે આ પાંચ દાડાથી કોપ બનશે કે નહીં, એના કારણે આપણે આ બધું કરવું પડે છે.
હા, અમે રાતા હોય તો. હા,
નકા કોઈ હોતો નહીં. એટલે આપણે મજૂરી તો એટલે દાડે દાડે અઢીસો રૂપિયા હાલે, એ હોજના અટાણો લાવવાનું, કોઈ એવું કરે, પૈસા શેના કરવાનું?
એટલે કોણ કોણ એ વાત એ છે ને, રાતા આવશો બીજું શું થાય?
મજૂરી કોઈ આપણો ભગવાન આથી સવારે ઘણો.
મહાન છે
છોકરો તમે બે અમે અમેરિકન દાતા કદાચ હાલે તો હેડો છે જલ્દી
હેરો રિવાજ.
લે હેડો.
આજ તો કામ કલરની માસે
મજા આવી જશે ને.
આવ આજ તો ધૂળેટી મનાવી જ નાખો.
હા, તો કેટલા બધા લઈને આવશે?
આટલો બધો લઈને આવશે.
ખબર નહીં,
હા,
લઈને આવી છે કોણ વાળે કેટલા એક ડબડી જ લઈને આવી
ના, લઈને આવશે આટલો બધો.
કલર લેવા જાય ને ગમે.
લઈને આવશે તો તો ધૂળેટી મનાવે, એક ડબડી ના મનાવે.
હા
આ બધા ત્રણ આમ ત્રણ કરે, ડબડી ભાગે ફરી કલર ઢોળાઈ જાય, પછી ધૂળું લેવાની કર.
હા,
આ તારા વાળ કપાય હવે, ફ્રોમ બાલ કપાય, કલર બેસે પાછા.
એટલે પણ પૈસા જ નથી, શું કપાવે બાર?
કાકા કે લઈને જાશે.
તો કાકો નથી હાલતા,
આજ છે, આજ છે લે.
નથી હાલતા.
નકા તારા ઓસમ પડશે ફોટા હમણાં.
લે હેડો મગનજી,
હા જીવાદી
હવે મારા ઘરે છે કે નહીં?
લગભગ દેખાય છે ખરી મને થોડા ઘણો દેખાય રા.
મારા છે ચોખમાન બીજા લગાવ્યા છે, આપણા કોમ થઈ જશે.
આવો
છોકરાને આનંદ મંગળ.
એવું છે એમ.
હા, આ છોકરાને જલસા કરાવવા છે.
આલે ના તો હલકે તો કોક કરવું પડશે.
એટલે આજ નવો દાડો છે, ના તો નહીં પાડે અમીર છે ને.
એવું છે એમ.
એટલે આ તો શું કે આ તો ખબર પડે અમીરની ગરીબની ચિંતા છે.
એમ કરો હોય તો પૈસા નહીં આવે પાછા.
હા બેટા, ઠીક છો અમીર ભાઈ?
હું આવરા.
ના ના, બોલો તો ખરી, બોલવાના તો પૈસા લાગે.
રામ રામ.
અચ્છા, આ તો મારે ફળમાં છે બધા અમીર તો.
ઓહો ભળવા ખરી વટ કેવો હવે કાકા?
કેવો ભાઈ એનો?
હું હવે ધૂળેટી રમીને આવ્યો, બીજા કલર લઈ આલો
હવે જા, આપણે નોમ આવજે, આપી દે
કે
ભલાન દુકાને.
હા રેડો.
શું આયા તા તો
અમે ભાઈ આ નવો દાડો છે, નવા દાડામાં છોકરાને આજે ધૂળેટીનો દિવસ કેવરાય.
હા,
છોકરા ખાવું ના મજા કે અત્યારે તો કલરમાં રંગ એક છે અને અમારા છોકરા માટે વિલાય અમે પોતાની ફોન મળે એમ છે.
થોડા
એટલે છોકરાને કીધું અમીર અમીર ભાઈ કન જતા કદાચ હાલે તો આ સગનજી છે કદાચ કર્યા છે.
ઉછીના થોડા પૈસા લઈ આવે. છગનજી એમ તો દયાળુ છે.
તમારે ભાઈ દોનત હોય ને, દોનત તો ઘરે બધું હોય.
હા હા
તમારે પહેલી તો કમાવાની મહેનત, દોનત જ નહીં.
એટલે આ મજૂરી કરી કરી તો આપણો હા
બંડી ફાટી ગઈ બંડી.
એ ફાટી જાય ને એ કાઢતા હશો એમ.
હા બ્રો બંધીના ભાઈ ઈ ઈ તો અમે ઈ બીજા ઘણા હા
એવા ધંધા કરતા જ નથી અમે.
રેવાજો રેવાજો,
મહેનત કરીને અમારા છોકરો જીવો તો ભાઈ થોડા ઘણા હોય તો હાલો, દસ દાડે નામ જ પાડો,
જીવતા હશે. સાચી વાત. કોઈ નથી આમ ઓગણી હજાર તો નથી નથી લ્યા ભાઈ,
થોડાક પૈસા લો ને
થોડા ઘણા તો હાલો છોકરા
મગજ નહીં નથી, કોઈ નથી, આજ
છગનજી, થોડાક આલો કે
થોડા ઘણા.
નથી, આજ નથી, અરે આજ નથી,
થોડાક થોડાક હશે.
એટલે આ એ આ તો અમીર છે, પણ હવે એ તો
હા
નથી લે. તમે અમીર અમીર મત કરો.
અમીર ભલે રહ્યા, પણ આ તો બૈરાના ઉઘરાવાળા છે એટલે એટલે આપણે ગરીબ કોઈ ના હેડો
છોકરા તો ધોરણ તો
હેડો
લે હેડો તમે જાણે
શું હવે
કોક
એ ભગવાન
મગજ દોડા નથી,
કરો બીજું શું થાય હવે અમે તમે હેડો.
લે અઘરો તમે તાર
પૈસા બીજા નથી, આજ નથી.
તો હવે આપણે શું કરે છો દિવાળી?
આપણે બીજો કલર બનાવે એમ છે, આપણે કુદરતી હેડો
કોઈ વાંધો નહીં, એમ કરો આ એનો દોડો તો કરવો પડશે.
હેડો આપણે કોઈ ભગવાન કરશે. આપણે હેડો, આપણે કમણીએ આપણે ઘણે રૂપિયા રૂપિયા આપણે શું કામ ગરીબ ઉપર રાખા રાખી ભગવાન આવશે ઘણા.
એવું છે ને? ના ના વાત જ કરો છો ને.
હેડો છોકરો રાખે.
છોકરા તો પણ વાટ જોઈને બેઠા છો.
હા, મજા માર્યા.
એ ભગવાન, આ છોકરા હું ભાળો,
મારા શું કરશો કહો હવે?
છોકરાને બાલ કપાવા છે તો પૈસા નથી ભગવાન.
એટલે કોણ
ક્યાંથી ઉતર ભાઈડા, લેસો ઉતર ગરીબ
એ ભાઈ કાકા કલર લઈને આયા, કાકા કલર લઈને આયા.
બાલ. હવે
શું કરશો તમે કહો ભાઈ? દિવાળી
હવે તો શું કરે બોલો,
આ કોક તમે કહો હવે, શું કરશો?
છોકરાને આઈડિયા કોક કરવો પડશે.
એવું એમ ને?
કાકા કલર લાયો?
અમે ગયા નહીં
હા, ઓગમાં જ જતા નથી.
એટલે અમે નહીં એવા નખાય દસ રૂપિયા ના નીકળે નખાય. આટલો કલર લઈને આવો દસ રૂપિયાનો. બે તમારે તમારે
કાકા કલર દઈએ.
હા
અમારા છોકરા અમારા વખત છોકરા ઘંટિયા અમારે અમારા બાપા હતા ને તો અમને કલર હાથનો બનાવતા.
હા,
આ કલર તો હવે નીકળે છે. આપણે કલર બનાવવા બે તમે બધા
તમે કહો એટલે મેં કલર નું કોક કરો હવે.
છોકરા ઓલી ઢોલ લાવો તમે, કલર બનાવી આલો.
લાવો ને પેલી પડી બે બે લઈને આવો લે.
આપણે કુદરતી કલર લાવો. ડોલ એકલી સાલ મિલ મિલ એ લઈ આપણે આ જો અમીરના છોકરામાં ધોવા લાવો.
લાવો લાવો લે ફટાફટ લાવો.
લાવ પાણી લાવો હેડો. તમને જબર હમણાં ભાવ અમીરના છોકરા ઉડી.
મારો કલર સારો કહેવાય આ તો.
એટલે અમારા આપણા ઘંટા વખત આપણે આ ના કરતા.
બાસ કેટલી આવે કલર ની?
હા, પેલા આપણા ઘંટા વખત આ કરતા.
સુગંધ ચેવી સુગંધ! બસ બસ
હવે હેડો લો છોકરો, તમે તાર તો અમે બેઠા હતા ઓલી
એમ કેતો કે પૈસા આલો કે ના કે કલર નો મોકે દેશી.
લો કે અમારા આ કલર લાવ્યો કે તમે અમારા અમારે કે નવે દાડે ના પાડે આપણો કલર અમે બનાવ્યો કુદરતી કે અમારે તો ભગવાનની દયા છે કે અમીરના છોકરામાં તેડવા આવવાનું તો તમે તમે તાર હેડ દો
પૈસા માગતો પેલા રેડી તો બધા તો
હેડ આવ્યો તમે તાર.
પૈસા લઈને આવો ને કલર રેડી માં
આવું છે, આવું છે, આવું છે.
આવી જાય. પૈસા આલો. પૈસા આલો ને કલર રેડો માર.
એનો કલર
હા રે
ભિખારી
કુદરતી કલર.
ગુજરાતી છે.
છો આવા છો તમે બધા.
પૈસા આલો ને રેડો માથે.
કેમ આવા છો?
પૈસા આલો, પૈસા માં કલર લાવો.
કેટલા પૈસા કેટલા પૈસા મગાડ્યા? કોણ છે?
કલર ના આલ્યા.
મજૂરી કરો, મજૂરી થઈને તો આઈ ગયા છે ગરીબ ઈ માથે
આલો ને માથે રેડો લે મારે.
માથે
કોઠાઈ પે ભગવાન થી જતા હેડો હજી એડી એડી આવે ભિખારી જવાથી હે શું જવાથી આવતો નહીં કાળ મોટા હેડો નહીં હિલાય નહીં કોઈ બીજું હટ.
પૈસા લે ને કલર.
લે બેટા, રંગ કરું.
હેપી હોળી,
હેપી હોળી,
એ થોડો થોડો રમવા વાપરતો લા.
હેપી હોળી, હેપી હોળી, હેપી
હેપી.
થોડો વાપરો એટલે મફત નથી આવતો.
હોળી. હા,
થોડો વાપરો, કોઈ મફત નથી આવતો.
ઓહો, તમારે કરવો થોડો થોડો.
ના ના,
હેપી હોળી.
મસ્તી ના કરતા હો.
હા, હેપી હોળી, હેપી હોળી,
મફત નથી આવેલા, બગાડતા નહીં.
હેપી હોળી,
એ બસ.
હેપી હોળી,
હેપી હોળી.
આહ, મજા આવે.
હેપી હોળી, હેપી હોળી, હેપી હોળી, આપણે
જોવો તો ખરી. હા ભાઈ, આ લુગિયાના છોકરા તો રમેલા.
હેપી હોળી. દાળ કરી, દાળ કરી.
મને રમવા દે. ના, મને રમવા દે.
કેવી મજા આવે.
હા, કોણ? અરે હા, કોણ?
આપણે રમવાનું ચાલુ રાખો.
એટલે આપણે આપણે રમવા આવો છોકરા પાસે રમ્યા છે, છોકરા પાસે રમ્યા છે ને.
હેપી હોળી. અલ્યા ગરીબ ના અડતા, હમણાં આવો. અલ્યા ગરીબ ના અડતા, ગરીબ.
છોકરા પાસે રમ્યા છે, છોકરા પાસે રમ્યા છે.
હેપી હોળી.
લે છોકરો, છોકરો લે.
અલા, રંગ લઈ લે, અલા, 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 આ લે, રંગ લઈ લે.
ના ના,
અલા, કલર લઈ લે, કલર.
કાકા કાકા, અમાર કલર લઈને દાતા રે ઓલા ગરીબ આપણે ગામના.
હા અલ્યા મન ના કે મો બેઠો ને તો
અલા, અલા, ઉડા.
પણ તમે બેઠા હતા તો હમણાં લઈને જાતા રહ્યા.
જી જી હાજી તારા.
એ આગળ એડો ઉડો તો ખરી.
હા, હેડો ચડે ઉડો.
હડો. આ શું ગરીબ હતો બરે.
ગરીબ તો ગામમાં ઉભા છે.